હલવાણો. હા, તે હું ભાગ્યો તરત અને એક એનું હાઠું નથી તો તું ઓળખતો એ છોકરી આગળ લગ્ન હતા ને એ પાછ ક્યાં આવે. મેં તમારે જે કરવું એ કરો, મને તું જવા દે. તો ઓલી મોટર વાળા ઘોડી વાળાને બોલે, મોટર ગાડી ભાવ આવે તો અંદર છે, બચ્ચે કરો. મને કેળિયું લાગે હારું ભાઈને જોઈ લો, ખબર પડે.
એ તમને દેવું બોલી જશે જે છે.
જે હશે એ આ વાંધો નહીં. હાલો, હવે ઈ કે એ 12 વાગ્યાનું હલવાનું મને. હા, જોઈ હું છે એ તમને ખબર હોય.
કોબરા છે.
અને હા બટા મને ન એમાં
હમ
હા બચ્ચી રાખજો દાદા.
હમ. ઊભી રહી બોલી નાખો.
બે
આપણે વાડી વિસ્તારમાં સાપ પકડવા પહોંચી ગયા છીએ અને આ ખૂણામાં સાપ છે. આ સાપનું નામ કોબરા સાપ છે અને જો કોઈના ઘરે નીકળે તો આને પકડવાનો અખતરો ન કરવો, કારણ કે આ ખૂબ ઝેરી હોય છે. અને જો કોઈને કરડે તો દવાખાને જવું, કોઈ ભૂવા પાસે ઉતરાવા ન જવું.
બચી રાખજો. બચી ચાલો. એ ભાઈ એમ ભાઈ હો બાપા. એ પકડાવ કેમ
બે બાજુ લઈ લે, વઈ જા ઓલી બાજુ, ઓલી બાજુ વઈ જા, આગે વઈ જા, પણ બસ લઈને વઈ જા, બસ ફરી જા.
2 મિનિટ.
ઓલું ભૂંગળું આપી દેજો, બસ બસ એમ હલવાનું ચાલુ છે. ભૂંગળું આપી દેજો, ભૂંગળું આપો, ભૂંગળું દાટો બે આપો. ને મેકો ટીપડા પાસે બહાર, આ બાજુ મેકો મોઢું કરીને. હવે તેના હાથમાં છે, હવે શું બીવો ભલા માણસો, રાખો હજી આગળ, બસ લ્યો.
લાવો લાવો.
હાલો દે, હાલો દે, એ બધું ચાલશે. દાટો આપો.
જો આવડી
હવે.
આ બધું સાફ કરી નાખો, બધું કચરો કરી નાખો બહાર.
ક્યાં ભણી તું? બાકો બાકો.
એ બેનને રોજ હું જોઉં ને બહુ વીડિયો આવે.
આપણે જે લાખિયાણી ગામની વાડી વિસ્તારમાંથી સાપનું રેસ્ક્યુ કર્યું હતું તેને આપણે સુરક્ષિત જગ્યાએ છોડી રહ્યા છીએ. અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય વછરાજ દાદા.
ઉપર જશે હોય. તો પકડવું જાય.